Brought to you by Tecno Spark 20 series smartphones.
જ્યારથી બીજેપીએ લોકસભાના ઉમેદવારોની જાહેરાત કરી છે ત્યારથી જ ગુજરાતમાં કેટલીક જગ્યાએ કકળાટ શરૂ થઈ ગયો છે. ગુજરાત લોકસભાની બેઠકને લઈને મોટો ટ્વિસ્ટ સામે આવ્યો. ભાજપના બે ઉમેદવારોએ અચાનક જ ચૂંટણી લડવાનો ઇનકાર કરતા આ નિર્ણયને લઈને અનેક તર્ક વિતર્ક સર્જાઈ રહ્યા છે. વડોદરા અને સાબરકાંઠાના બંને ઉમેદવારોએ ચૂંટણી મેદાન છોડવાનો નિર્ણય કરી દીધો છે. વડોદરા અને સાબરકાંઠાની લોકસભાની બેઠકના ભાજપના ઉમેદવારે ચૂંટણી મેદાન છોડતા ચૂંટણી ન લડવાનો નિર્ણય કર્યો છે. વડોદરાથી ranjanben bhatt સવારે સોશિયલ મીડિયા પોસ્ટ કરી ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કરી, ત્યારે બીજી બાજુ સાબરકાંઠાથી ભીખાજી ઠાકોરે પણ ચૂંટણી ન લડવાની વાત કરી. સોશિયલ મીડિયા પર તેમને પોસ્ટ મૂકી કે હું ચૂંટણી નથી લડવાનો, પીછેહટ કરી છે, ચૂંટણી ન લડવાનો નિર્ણય કર્યો છે. ભીખાજી દુધાજી ઠાકોરની અટકને લઈને સમગ્ર મત વિસ્તારમાં વિવાદ ઊભો થયો હતો. સોશિયલ મીડિયા પર ભીખાજી ઠાકોરની જગ્યાએ ડામોર અટકવાળાને ઉમેદવાર જાહેર કરવાની સતત છેલ્લા કેટલાય સમયથી માંગ ઉઠી રહી હતી. મહત્વનું છે કે અહીં બંને ઉમેદવારોનો વિરોધ જ્યારથી તેમના નામની ઘોષણા થઈ હતી ત્યારથી જ સતત થઈ રહ્યો હતો. આ બંને ઉમેદવારો છેલ્લા કેટલાય દિવસોથી ચર્ચામાં હતા. વડોદરાના ranjanben bhattની વાત હોય કે પછી સાબરકાંઠાના ભીખાજી ઠાકોરની વાત હોય, સતત આ બંને ઉમેદવારોનો વિરોધ અહીં ઉઠી રહ્યો હતો, જેને લઈને એવું લાગી રહ્યું છે કે હાઈકમાન્ડે ડાયરેક્ટ નિર્ણય લઈ લીધો છે અને તેમને ફોન કરીને જાણ કરી દીધી છે કે તમે જાતે જ તમારું જે ઉમેદવારી છે, ચૂંટણી ન લડવાની જાહેરાત છે, તમે જાતે જ કરી દો, કારણ કે પાર્ટી જો આ ઘોષણા કરશે તો આ સારું અને યોગ્ય રીતે ચૂંટણી સમયે તેના પરિણામ પર અસર કરી શકે છે અને એટલા માટે જ આ બંને ઉમેદવારોએ જાહેરાત કરી દીધી કે અમે ચૂંટણી નથી લડવાના અને આ અમારું વ્યક્તિગત કારણ છે, બીજું કોઈ કારણ નથી. ત્યારે ચૂંટણી ન લડવાના મુદ્દા પર આ બંને નેતાઓ દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું છે, bhikhaji thakor અને ranjanben bhatt દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું છે તે સાંભળી લઈએ.
હાલ પૂરતી પોસ્ટ મૂકી છે. મારા સામાજિક બધા ઘણા બધા કામ અત્યારે કારણસર અત્યારે મેં પોસ્ટ મૂકી છે. આગળ આગળ જોઈશું. પાર્ટી જીતાડવા હું ભાજપનો કાર્યકર્તા, હું પરિવાર ક્ષેત્રમાંથી આવું છું. ચારેક સંસ્થામાં છું, ચાર વખત જિલ્લા પંચાયત લડી ચૂકેલું છું, અત્યારે જિલ્લાનો મહામંત્રી છું. એટલે પાર્ટી સાથે હોય ને પાર્ટી જીતાડવા મારા પૂરા પ્રયત્નો રહેશે, એમાં કોઈ કચાશ ના હોય. ભાજપનો આ રાષ્ટ્ર માટે કામ કરતી પાર્ટીનો કાર્યકર્તા છું.
સવારમાં ભગવાનની પૂજા કરી અને મને એમ થયું કે મારે નહીં લડવું જોઈએ. મને પોતાને ઈચ્છા એવી થઈ કે મને તો પાર્ટીએ ટિકિટ આપી છે, પણ મારા અંગત કારણોસર મારે ચૂંટણી નથી લડવી અને મેં મારા સોશિયલ મીડિયા પર મૂકી દીધી.
બેન, કેમ એકદમ જ કેમ આ વિચાર આવ્યો?
બસ છેલ્લા 10 દિવસથી જે રીતના થઈ રહ્યું છે, એટલે મને એમ થયું કે પાર્ટીએ તો મને આપ્યું છે, મારે નથી લડવું જોઈએ અને મેં સામે ચાલીને મેં ના પાડી દીધી.
બેન, વડોદરાના વિકાસ માટે તમે મથી રહ્યા છો, અહીં બધા પ્રોજેક્ટ પણ લઈ આવ્યા, હજુ પણ આગળનું વિઝન હતું કે આ કરીશ વડોદરા માટે, તો પછી હવે તેનું શું?
આગળ આવનારા સાંસદ જે બી હશે એ ચોક્કસ વડોદરાનો આગળનો વિકાસ કરશે. મેં 10 વર્ષ સમર્પિતતાથી કામ કર્યું છે અને કામ કરતી રહીશ, કાર્યકર્તા તરીકે કામ કરતી રહીશ.
મહત્વનું છે કે ranjanben bhatt, જ્યાં પોસ્ટર વોર શરૂ થઈ ગયો હતો તેમના નામનો, જ્યોતિબેન પંડ્યા સતત તેઓ ચર્ચામાં હતા અને રંજનબેનનો વિરોધ કરી રહ્યા હતા કે શા માટે તેમને રિપીટ કરવામાં આવ્યા છે. જ્યારે બીજી બાજુ ભીખાજી ઠાકોરને લઈને પણ તેમની અટકને લઈને ખાસ કરીને વિવાદનો વંટોળ છે એ શરૂ થઈ ચૂક્યો હતો. ત્યારે હવે જોવાનું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે ભારતીય જનતા પાર્ટી હવે આવનારા દિવસોમાં વડોદરા અને બનાસકાંઠામાં કયા ઉમેદવારના નામની ઘોષણા કરે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.